આવો રમવા આવો રે બાબા, રમવા રે આવો રે મારા લીલુડા મડવે બાબા, રમવા આવો. એ ગોજો પીધો રે બાબા, ગોજો રે પીધો, ગોજો પીધો રે બાબા, ગોજો રે પીધો રે મારા ઘર ગિરનારમો બાબા, ગોજો પીધો. તારા તોલે બીજું કોઈ ના આવે. એવા
એ રાવણદેવ, મારી અઢાર આલમ, મારી ઘર કુવાસી બાબુ જાડુભાઈ છે. જયદીપ કહે, હું એક ચૌધરીનો ભૈરવ આ દીપો જોગણીના આમંત્રણે કદાચ ઘડી બે ઘડી મારો મલક ગુનો મૂકીને આવ્યો છું લ્યા. એ કનો, આ તારી દીકરી દીવા અને આપણો અડી ગયા ભાઈ. તારી દીપો ખૂબ મજા કે છે, જોગણી ખૂબ મજા કે છે ભાઈ. ગાયક કદાચ તારા કંઠે સરસ્વતીનો આ ભગવાન દઉં લ્યા.
મામા
આવો ભૈરવ કદાચ હા રાવણ દેવમાં ઉતર્યો છું લ્યા અને ખમા મજા કેવા ઉતર્યો છું ગોડા. અને કદાચ મનમાં વળતા પડ્યા છે લ્યા કે આવવાના ચાર વાગે માતાને પૂજ્યો, જો કદાચ ઘોડા બંધાઈ ના આવું તો ઘોડા મારા ભૈરવ.
એ એ તો જગત આખો જોણે મારી વેળાવાળી, એ તો જગત આખો જોણે મારી વેળાવાળી, પોતે સોતી રડિયા મરો રે. જિંદગી જાતી તી પરવાને એ ઉજરા દીપોના વરોને, જિંદગી જાતી તી પરવાને ઉજરા દીપોના વરો, અમે દીપોથી રડિયા મરા રે.
હે મારી કુવાસી, ખૂબ મજા કહું છું. આ તમારી માતાએ કોઈ દાડો હુના મેલ્યા નહીં, કોઈ દાડો હુના મૂકશે નહીં લ્યા.
પહેરવાનું ઉદઘાટન કે પહેરવાનું.
અને કદાચ ઓગળી ગળી હશે લ્યા, તું પૂરું કર્યા વગર રહી નહીં ભાઈ. તમારી જોગણી દીપો જોરાવર છે. અશોકભાઈ,
મામા.
ઘડી બે ઘડી આ રાવણના ઢોલે રમનારું.
જોગી બેઠો ચલમ ફૂકે, શીખો તારે હાસી આલે. જોગી બેઠો ચલમ ફૂકે, શીખો તારે હાસી આલે. જુનાગઢ ગોમે બેઠો પાવલિયો ચલમ ફૂકે. જય હો.
કદાચ વાહોલથી ઘડી બે ઘડી કદાચ તમારા વેવાઈના આમંત્રણે ઉતર્યો છું લ્યા. એ ગાયક ગોગાલે, ઘડી બે ઘડી હું ધાયણોજની રાવણના શેખતા રંબાવાળી માતા ઉતરું લ્યા. હે રામ.
જય હો. ભાઈ, એના પાછળ જગ્યા બહુ ખાલી પડી આપણી. હા, થોડું મોનિટર નો અવાજ આવે એવું રાખો. હા, તમામ બધાનો હોભળવા તો આઠ પેટા મળ્યો, અમારે એક જ છે. જય હો. ખમા, મોનિટર વાળી જશે. ખમા, જય.
દુનિયામાં ખબર પડે લ્યા કે હું રાવણના ઢોલે રમવાવાળી કદાચ ચોરલીના બત્રી દોતે ઉતરી છું.
હાચું.
કદાચ દુનિયામાં ડંકા ના વગાડું પડે, મારી ધાયણોજની બાવળિયા ઢોલીને રમવું ન પામું છે લ્યા.
માં જમોનો ભગવાન મારા, અમારી જહો એક દાડો ધાયણોજમાં પેલા સુરદાસ બાવાએ ધૂની દખાઈ કે ચીપિયારો પ્યાર પ્યાર.
અને દાડા કહેવાય છે પેલા સુરદાસ બાબાની મઢી અગાર કે છે કૂતરું મરી ગયું. અને દાડા મારી જહુના કે લમને કે ઝાટકો વાજો, ઝાટકો વાજો, ઝાટકો વાજો. ઓ કનુ ભુવા, મારી જહુડી પેલા મરેલા કૂતરાને કે બોલવા મોડી, કે બોલવા મોડી. ઓ મેર મુવા તને ऐ સિવાય બીજે મરવાનું નામ લ્યું, મરવાનું નામ લ્યું. અને દાળ પેલું મરેલું કૂતરું બેઠું થઈને કે હેડવા મોડ્યું રો. હે હે આઈ મારી સુરદાસ બાવાની માતાઈ, બાવાની માતાઈ. અને કનુભુવા, સતયુગમાં સુરેશ બાવાની માતા કહેવાય. પણ એક દાડો મારો સુરદાસ બાવો બોલવા મળે કે માં, મારી જહોડી મને મરવાની ઉંમર બની. કે માં, મારી જહુ મને મરવાની ઉંમર બની. પણ કે માં, મારી જિંદગી જી તો હોદી તારે દીવા અને કદાચ તારા ધાયનોદમાં ધૂની દખાઈ થેપિયા રોપ્યા છે માં. પણ કે માં, મારી જહુડી મને મરતા મરતા રૂબરૂ દર્શન આલ. ખમા તમને, ખમા તમને. હે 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 આઈ આઈ હે હા હે આજે હૈયો રે હે મારો માતો દયાનો મીઠો દરિયો જો. એ દે ખમા.
એ રાવણો, તમારું આઠમું અત્યારું શું લ્યા? કદાચ આ ફૂલ હાલ્યો છે લ્યા અને કાશી કાહવામાં તો કદાચ હું જહું જાતો જાત ઉતરી પણ તમારા હાલેલું ભરોસો ના કરું લ્યા તો ઘોડા મારે ચૌધરીની જહુને ધૂણવું ન કમું છે.
જમાડી.
કનુ, આવી જોડાવર દીપોના ભેગી હું રંભાવાળી માતા છું લ્યા. કે ભાઈ મનમાં વર્તા લઈને બેઠા હશો પણ જો કદાચ પૂરા કરવા હું જહું ના ઉતરું લ્યા તો ઘોડા મારે જહુડી નાખવું ન કમું છે. કે ભાઈ આ તો આ ફૂલે ખૂબ મજા કઉ છું લ્યા.
મામા.
રાવણો ખૂબ મજા લ્યા.
જમાડી.
કદાચ પાલું પોણી પાયું હશે લ્યા. તો દીપો આ જોગણી તો એનો બદલો પૂરો ના કરું કનું તો મારે જહોણી ધૂણવું ન કમું.
મામા.